મશીન ટૂલ્સ એસોસિએશન પ્રેસિડેન્ટ. આજે આ રાજકોટ ખાતે નવમા રાજકોટ મશીન ટૂલ્સ શો યોજાવા જઈ રહ્યો છે. આવતીકાલથી આ એક્ઝિબિશનનો ભવ્ય પ્રારંભ થશે. આ એક્ઝિબિશન એ પચીસથી અઠ્યાવીસ ડિસેમ્બર સપ્ટેમ્બર રાજકોટમાં એનએસઆઈસી ગ્રાઉન્ડ ખાતે યોજાવા જઈ રહ્યું છે. આ એક્ઝિબિશનમાં પાંચસોથી વધુ સ્ટોલ અને બાર હજાર ચોરસ મીટર સ્ટોલ એરિયા અને સાઠ હજાર સ્ક્વેર મીટરમાં આ એક્ઝિબિશન આખું પથરાયેલું છે.
આમાં કઈ કઈ કયા કયા દેશના લોકો?
અલગ અલગ ચૌદ દેશથી આ એક્ઝિબિશનમાં પોતાના મશીનો અહીંયા ડિસ્પ્લે કરેલા છે, જેમાં ટર્કી, જાપાન, સ્પેન, અ, જર્મની, અ, ચાઇના, તાઇવાન જેવા અલગ અલગ દેશોમાંથી પોતાના મશીનો અહીંયા ડિસ્પ્લે કરેલા છે. સાથે સાથે રાજકોટ તેમજ સમગ્ર દેશમાંથી, સાઉથમાંથી, પંજાબમાંથી એવા અલગ અલગ મલ્ટીનેશનલ કંપનીઓ અને રાજકોટ અને એમાં તેમજ અ, સાઉથની સારામાં સારી બ્રાન્ડ ગણાતી હોય એવી કંપનીઓના મશીનો અહીંયા ડિસ્પ્લે છે.
કેટલા સ્ટોલ હશે અને કેટલા ડિસ્પ્લે થશે મશીન?
પાંચસોથી વધારે સ્ટોલ છે અને સાડા ચાર હજારથી વધારે મશીનો, પ્રોડક્ટ્સનું અહીંયા ડિસ્પ્લે છે.
ગાંધીનગરમાં જેમ એક્ઝિબિશન માટેની જગ્યા છે બનાવવામાં આવી, તેવી રીતના રાજકોટમાં પણ જોઈએ સરકાર.
રાજકોટમાં બધા એસોસિએશનોએ પણ સાથે મળીને સરકારને રજૂઆત કરેલી છે કે આપણે પણ રાજકોટમાં એક એક્ઝિબિશન સેન્ટરની ખૂબ જ જરૂરિયાત છે. આ એક્ઝિબિશન સેન્ટર હોવાથી આવા એક્ઝિબિશનો અહીંયા યોજાય અને બધાને પણ ખૂબ જ સગવડ થાય અને સૌરાષ્ટ્રની અ, સમગ્ર ઉદ્યોગકારોને આ આવા એક્ઝિબિશનોથી ખૂબ જ ફાયદો થાય. સાથે સાથે જે કોઈ આયોજકો છે એમને પણ જો આવા એક્ઝિબિશન સેન્ટરો હોય તો આવી રીતે ટેમ્પરરી સ્ટ્રક્ચર્સ બધા ઊભા ના કરવા પડે.